સાસુ-વહુનો આવો અતૂટ સંબંધ જો બધા ઘરોમાં હોય તો ક્યારેય કોઈ ઘર વિખેરાય નહીં. રમીલાબહેન સ્વભાવે થોડા તીખા હતા પરંતુ દિલથી પોતાની વહુને દીકરી માનતા હતા. તેમની વહુ નાના ગામની હતી પરંતુ કોઈ કામમાં પાછળ નહોતી. રમીલાબેનની સેવામાં કોઈ કસર ન રાખતી. ઘરમાં બંનેની ખાટી-મીઠી વાતો ચાલતી જ રહેતી. સવારનો પહોર થાય એટલે રમીલાબેન બૂમો પાડીને કહેતા, "વહુ, ક્યાં મરી ગઈ?" રસોડામાંથી અવાજ આવે, "હું જીવું છું માજી." "તો પછી મારી ચા હજુ સુધી કેમ નથી આવી? હું આટલા સમય સુધી પ્રાર્થના કરીને બેઠી છું." "હા, લાવું છું માજી." વહુ ચા સાથે ભજીયા પણ લઈ આવી. સાસુએ કહ્યું, "મને તેલવાળું ખવડાવીને મારી નાખવી છે?" પુત્રવધૂએ કહ્યું, "ઠીક છે મા, હું પાછા લઈ જઈશ." સાસુએ કહ્યું, "રહેવા દે, હવે તે બનાવી લીધા છે તો હું ખાઈશ." સાસુએ ભજીયા ઉપાડ્યા અને કહ્યું, "કેવા કાચા ભજીયા તૈયાર કર્યા છે." પુત્રવધૂ: "મા, મારે કપડાં ધોવા છે, હું જાઉં છું." પુત્રવધૂ દરવાજા પાસે સંતાઈને ઊભી હતી. સાસુએ તો ભજીયા પર તરાપ મારી અને બધા ભજીયા ખતમ કરી નાખ્યા. પુત્રવધૂ હસીને કામ કરવા લાગી. બપોરના ભોજનનો સમય હતો. સાસુએ ફરી અવાજ કર્યો, "વહુ, ખાવા માટે કંઈક લાવીશ?" પુત્રવધૂએ અવાજ સંભળાયો નહીં. સાસુએ ફરી બૂમ પાડી. વહુએ આવીને ખીચડી મૂકી દીધી. સાસુ ગુસ્સામાં, "આ શું છે? મારે આ ખાવી નથી, તેને પાછી લઈ જા." પુત્રવધૂએ કહ્યું, "ડોક્ટરે તમને દિવસ દરમિયાન ખીચડી ખાવાનું કહ્યું છે, તમારે ખાવું પડશે." સાસુ મોઢું બગાડીને કહે છે, "હા, તું મારી મા બની ગઈ." વહુ ફરી હસીને ચાલી ગઈ. આજે તેમના ઘરે પૂજા હતી. પુત્રવધૂ સવારે ચાર વાગ્યે જાગી. પહેલા સ્નાન કર્યું, પછી ફૂલો લાવી, માળા કરી, રસોડું સાફ કર્યું, બધી વાનગીઓ તૈયાર કરી. સવારના દસ વાગ્યા હવે સાસુ પણ જાગી ગયા હતા. પુત્રવધૂ હવે પંડિતજી સાથે ભગવાનના વસ્ત્રો તૈયાર કરી રહી હતી. આજે ઓફિસની રજા હતી અને તેના પતિ પણ ઘરે હતા. પૂજા ચાલુ થઈ. સાસુએ બૂમો પાડી, "વહુ, આ નથી, પેલું નથી." પુત્રવધૂ દોડતી આવીને બધું કરતી. હવે બપોરના ત્રણ વાગ્યા હતા. આરતીની તૈયારીઓ ચાલી રહી હતી. પંડિતજીએ બધાને આરતી માટે બોલાવ્યા અને બધાના હાથમાં થાળી આપી. પુત્રવધૂએ થાળી પકડી કે તરત જ તેના હાથમાંથી થાળી પડી ગઈ. કદાચ બધી તૈયારીઓ કરતી વખતે પુત્રવધૂના હાથ પર તેલ હતું જે તે લૂછવાનું ભૂલી ગઈ હતી. દરેક વ્યક્તિ જુદી જુદી વાતો કરવા લાગ્યા, "આ કેવી વહુ છે? કંઈ કામ નથી આવડતું. એક કામ પણ યોગ્ય રીતે કરી શકતી નથી. કોણ જાણે કેવી વહુ લાવી છે." તેના પતિને પણ ગુસ્સો આવ્યો કારણ કે તે આરતીની એક થાળી સંભાળી શકી નહીં. પરંતુ તેના સાસુ ચૂપ રહ્યા, કશું કહ્યું નહીં. બસ આટલું કહ્યું, "તે શીખી રહી છે, તે ધીમે ધીમે બધું શીખી જશે."
હવે બધાને ભોજન પીરસવાનું શરૂ થયું. વહુ જમવાનું પીરસતી, આમ તેમ દોડતી અને પછી પાણી લાવતી અને બધાને આપતી. ત્યાં લગભગ સિત્તેર એંસી લોકો હતા. અહીં બે નોકર હતા અને પુત્રવધુ એકલી હતી. છતાં પણ તે બધા કામ ખૂબ સારી રીતે કરતી હતી. હવે તેની સાસુ અને આજુબાજુના કેટલાક લોકો જમવા બેઠા. વહુએ ભોજન પીરસવાનું શરૂ કર્યું. બધાને ભોજન આપવામાં આવ્યું. સાસુએ પહેલો કોળિયો ખાધો કે તરત જ પૂછ્યું, તેં મીઠું બરાબર નથી ચાખ્યું? મારા પછી તું ઘર કેવી રીતે સંભાળીશ? તને ખબર નથી? તું પાડોશના લોકોને જાણે છે ને? તેઓ માત્ર દોષ શોધવાનું બહાનું શોધે છે. પછી બધાએ શરૂઆત કરી, ખાવાનું આવું છે, વહુ આવી છે વગેરે. બપોરનું ભોજન પૂરું થયું. હવે પુત્રવધુ નોકરોની સાથે વાસણો સાફ કરવા લાગી. રાત્રે જાગરણનો કાર્યક્રમ યોજાયો હતો. પુત્રવધુ પણ બે બે ગીતો ગાવા સ્ટેજ પર ચઢી. સાસુએ જોરથી બૂમ પાડી, મારું નાક ન કાપતી. જો તને ગાવાનું ન આવડતું હોય તો ગાતી નહીં. પુત્રવધુએ હસીને ગાવાનું શરૂ કર્યું. બધાએ તેના ગાવાના વખાણ કર્યા. પણ તેના સાસુએ બૂમ પાડીને કહ્યું, હું મારી યુવાનીમાં આનાથી વધુ સારું ગાતી હતી. તું તો જાણતી નથી. પુત્રવધુ હસીને ચાલી ગઈ. હવે રાત્રિભોજન પીરસવામાં આવી રહ્યું હતું. તેના પતિના ઓફિસના મિત્રો બાજુમાં દારૂ પીવા લાગ્યા. તેનો પતિ બૂમો પાડતો, બરફ લાવો. પછી સાસુ બૂમો પાડતી, અહીં આ નથી, તે ઠંડુ પીણું નથી, પાપડ લાવો. અંતે તેના પતિનો દારૂ તેના એક મિત્ર પર ઢોળાયો અને તેનો કાચનો ગ્લાસ ભાંગી પડ્યો. પતિ ગુસ્સામાં તેની પત્નીને બે વાર થપ્પડ મારે છે અને કહે છે, તું મૂરખ છે, કામ જોઈને કરી શકતી નથી? તને આટલું કામ પણ નથી આવડતું? બધા જોવા લાગ્યા. તેની પત્ની રડતી રડતી રૂમ તરફ દોડી. પછી તેના મિત્રોએ કહ્યું, ઓ યાર, તેં આખો મૂડ બગાડ્યો. જો તેં અમને અહીં બોલાવ્યા ન હોત તો આપણે બીજે ક્યાંક પાર્ટી કરી હોત. કેવી અમારી કેવી અભણ પત્ની લાવ્યો છે તું? મહેમાનોનું સન્માન કરવાનું અને કામ કરવાનું પણ નથી જાણતી. તેં અમારું અપમાન કર્યું છે. હવે મહોલ્લાની સ્ત્રીઓને બીજું બહાનું મળી ગયું. તે કહેવા લાગી, જુઓ તમારી વહુએ શું કર્યું છે? કોઈ મતલબ નથી. હું કહું છું કે તમારા દીકરાને બીજી વાર પરણાવી દો. આ મૂર્ખતાથી છુટકારો મેળવો. સાસુ ઊભી થઈ અને તેના પુત્ર પાસે ગઈ અને તેને થપ્પડ મારી અને કહ્યું, નાલાયક માણસ, તેં મારી વહુને મારી? તારી હિંમત કેવી રીતે થઈ? હું તારો પગ તોડી નાખીશ. તેના પુત્રના મિત્રો કંઈક બોલવાના જ હતા ત્યારે તેની માતાએ તેની સામે જોયું અને કહ્યું, શાંત, એકદમ શાંત. આજે પૂજા છે અને તારે પાર્ટી કરવી છે તે જાણતા હોવા છતાં તું અહીં દારૂ પીવા આવ્યો છે? તારા માતા-પિતાએ તને કેવા સંસ્કાર આપ્યા છે? અને મારી વહુને કોણ અભણ કહે છે? મહેરબાની કરીને અહીં આવો. જો કોઈ મારી વહુને એક શબ્દ કહેશે તો હું તેને ચપ્પલથી મારીશ. અરે પાપી, તેં છોકરીને એટલા માટે માર્યો કે તારો દારૂ બગડી ગયો? પાપી, તે છોકરી સવારના ચાર વાગ્યાથી જાગી છે. તે ઘરનું તમામ કામ કરે છે. સવારથી ન તો નાસ્તો કર્યો છે ન બપોરનું ભોજન. તેમ છતાં તે ઘરના કામમાં વ્યસ્ત રહેતી, હસતી અને દરેકની વાતો અને ટોણાં સાંભળતી. તારા મિત્રોને ગમ્યું નહીં. જો આજ પછી તેઓ ક્યારેય આવું કહેશે તો હું તારા મિત્રોને ચપ્પલથી મારીશ. તેના મિત્રો ચૂપચાપ ત્યાંથી સરકી ગયા.
હવે સાસુ વહુના રૂમમાં ગઈ. વહુનો હાથ પકડીને બહાર લઈ આવી. તે બધાની સામે કહેવા લાગી કે કોણે કહ્યું કે તારી વહુને ઘરમાંથી કાઢી મૂક અને બીજી વહુ લઈ આવ? કૃપા કરીને આગળ આવો. કોઈ આગળ ન આવ્યું. ત્યારે સાસુએ કહ્યું, આ છોકરી વિશે તમે શું જાણો છો? તે મારી માતાની સાથે સાથે મારી પુત્રી પણ છે. તેથી જ જ્યારે હું ખોટું કરું છું ત્યારે મારી માતા બની મને ઠપકો આપે છે અને મારી પુત્રી બની મારી લાગણીઓને સમજે છે. રાત દિવસ મારી સેવા કરે છે. તે મારા હજારો ટોણા સાંભળે છે પણ એક પણ ખોટો શબ્દ બોલતી નથી, ન તો આગળ કે ન પાછળ. અને તમે કહો છો કે મારી બીજી વહુ લાવવી જોઈએ? તમને યાદ છે ચુટકીના દાદી? સાસુએ ગુસ્સામાં પાડોશી સ્ત્રીને કહ્યું, હમણાં જ ગયા અઠવાડિયે તારો દીકરો અને વહુ તને ભૂખ્યા મૂકીને ફરવા નીકળ્યા હતા. મારી આ જ વહુ સાત દિવસ તમારા ઘરે અન્ન પાણી આપી જતી અને ખવડાવતી અને તમે તેને અભણ કહો છો? તમે બધા અભણ છો જેમને કોલસો અને હીરા વચ્ચેનો તફાવત ખબર નથી. ભવિષ્યમાં જો કોઈ મારી વહુ વિશે એક પણ શબ્દ બોલશે તો મારાથી ખરાબ કોઈ નહીં હોય, કારણ કે તે મારી વહુ નથી, મારી દીકરી છે. પુત્રવધુ ફરી રડતી રડતી રૂમમાં ગઈ. સાસુએ થાળી ઉપાડી અને જમવાનું પીરસ્યું. માં, તમે શું કરો છો? મેં જાતે જ લઈ લીધું હોત. સાસુએ તેને પ્રેમથી ટોણો માર્યો અને કહ્યું, ગભરાઈશ નહીં, એમાં ઝેર નથી, હું તને મારીશ નહીં. તને નવી સાસુ જોઈતી હશે પણ હું હજી પણ તને મારા ઘરની વહુ તરીકે જ ઈચ્છું છું. પુત્રવધુએ રડતા રડતા સાસુને ગળે લગાડી. સાસુ પણ પહેલીવાર રડ્યા અને કહ્યું, ચાલો જઈને જમીએ. પછી તેણે મજાકમાં કહ્યું, તું પછી આવીને મારા પગ દબાવ અને જોજે મનમાં આ વિચાર ન આવે કે સાસુ પગની વાત કરે છે, કોઈ દિવસ હું તેનું ગળું દબાવી દઈશ. કારણ કે ક્યારેક હું પણ આવું જ વિચારતી હતી. અને બંને ખૂબ જ હસવા લાગે છે. કેટલાક સંબંધો ખૂબ જ મધુર હોય છે, ફક્ત માણસ જ તેને કડવા બનાવે છે. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને જો સારી લાગી હોય તો આવી જ બીજી વાર્તાઓ જોવા માટે વિડીયોને લાઇક, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.